પોરબંદરમાં મેનેજમેન્ટ ક્ષેત્રે સૌથી પહેલા ક્રમે કહી શકાય તેવી કોલેજ એટલે ડૉક્ટર વી.આર. ગોઢાણીયા બીબીએ કોલેજ, જે મહાદેવજી ઓડેદરા સ્મારક ટ્રસ્ટ દ્વારા સંચાલિત છે. વર્ષ 2012થી અહીંયા બીબીએનો અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે. આધુનિક સમયમાં મેનેજમેન્ટ શિક્ષણની માંગ દિવસે ને દિવસે વધતી રહી છે. તે માટે ભવિષ્યના મેનેજરને તૈયાર કરતી સંસ્થા એટલે ડૉક્ટર વી.આર. ગોઢાણીયા બીબીએ કોલેજ. કોલેજના બીબીએ ડિપાર્ટમેન્ટ દ્વારા મેનેજમેન્ટના થિયરી શિક્ષણની સાથોસાથ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ નોલેજ પણ આપવામાં આવે છે. આ માટે વર્ષ દરમિયાન industrial visit, management games, industry guest lecture, soft skill development workshop, case study, bank visit વગેરેનું આયોજન કરવામાં આવે છે તથા દર વર્ષે વિદ્યાર્થીઓની એન્ટરપ્રિન્યોર સ્કિલ ડેવલપ કરવા મેનેજમેન્ટ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. કોલેજના અનુભવી અને ક્વોલિફાઈડ ફેકલ્ટી દ્વારા વિદ્યાર્થીઓને તમામ વિષયનું શિક્ષણ આપવામાં આવે છે. પ્રેઝન્ટેશન, રેગ્યુલર ટેસ્ટ વગેરેને લીધે કોલેજનું ઉત્તમ પરિણામ આવે છે. આ વર્ષે સેમેસ્ટર 6માં પોરબંદર જિલ્લામાં પ્રથમ નંબરે બટુક ત્રવાડી અને ઉદય મેસવાણીયા આવેલ છે. તેમજ સેમેસ્ટર 1માં પણ પોરબંદર જિલ્લામાં પ્રથમ ક્રમે ધારા હુણ આવેલ છે. કોલેજમાં એજ્યુકેશન તો શ્રેષ્ઠ આપવામાં આવે જ છે, જેમાં વિદ્યાર્થીઓએ યુનિવર્સિટી કક્ષાએ ગોલ્ડ મેડલ મેળવેલા છે અને સાથે સાથે રમતગમતને પણ એટલું જ મહત્ત્વ આપવામાં આવે છે. કોલેજના અનેક વિદ્યાર્થીઓ તેમાં પણ શ્રેષ્ઠતમ પ્રદર્શન કરી રહ્યા છે. બીબીએ કોલેજના વિદ્યાર્થીઓ national કક્ષાએ રમતગમત સ્પર્ધામાં પણ રેન્ક મેળવી ચૂક્યા છે. બેડમિન્ટનમાં રાષ્ટ્રીય કક્ષાએ રોનક મદલાણી અને વોલીબોલમાં રાહુલ ભૂતિયા શ્રેષ્ઠ પ્રદર્શન દાખવી ચૂક્યા છે. સંસ્થાના પ્રમુખ શ્રી ડૉક્ટર વિરમભાઈ ગોઢાણીયા તથા સમગ્ર ટ્રસ્ટીગણ, બીબીએ ડિપાર્ટમેન્ટના ડિરેક્ટર ચિત્રાબેન જુંગી અને તમામ ફેકલ્ટી મેમ્બર્સ વિદ્યાર્થીઓના ઓવરઓલ development માટે સતત પ્રયત્નશીલ રહે છે. ત્યારે આવો આપણે આ કોલેજમાં સેમેસ્ટર 6માં જિલ્લામાં પ્રથમ ક્રમે આવેલી બટુલ ત્રવાડી અને તેના માતા પિતા સાથે વાત કરીએ.
આપનું નામ શું છે?
મારું નામ બતુલ હુસેનભાઈ ત્રવાડી છે.
આપ કઈ કોલેજમાં અભ્યાસ કરો છો?
મેં ડૉક્ટર વી.આર. ગોઢાણીયા કોલેજમાં મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું છે.
આપે કયો અભ્યાસક્રમ કરેલો છે?
મેં બીબીએ કરેલું છે.
અને એમાં શું સિદ્ધિઓ મેળવેલી છે?
મેં સિક્સ સેમની એક્ઝામમાં પોરબંદર ડિસ્ટ્રિક્ટ લેવલ આવેલું છે. એમાં 83.88% લાવેલા છે.
આપનો ફેવરિટ વિષય કયો છે?
મારો ફેવરેટ વિષય માર્કેટિંગ એન્ડ finance છે.
આપના મમ્મી પપ્પા શું કરે છે?
મારા ફાધર બિઝનેસમેન છે અને મારા મમ્મી હાઉસવાઈફ છે.
આપણે જે સિદ્ધિ મેળવી છે એમાં કોલેજનું શું યોગદાન છે?
ગોધાનિયા કોલેજમાં મને ડાયરેક્ટર ચિત્રા મેડમનો અને ફેકલ્ટીનો ઘણો સપોર્ટ મળેલો છે અને અહીંયા થિયરિકલ એન્ડ પ્રેક્ટિકલ નોલેજ બેવે મળે છે અને અહીંયા બેંક વિઝિટ્સ, મેનેજમેન્ટ કાર્નિવલ ને પ્રેક્ટિકલ બધું પણ શીખવવામાં આવે છે.
ક્વોલિટી એજ્યુકેશન બાબતે અત્યારે ચર્ચાઓ થાય છે, તો ગોઢાણીયા શૈક્ષણિક સંકુલમાં જે એજ્યુકેશન છે એ કેવા પ્રકારનું છે? આપનું શું માનવું છે?
ગોધાના કોલેજનું એજ્યુકેશન ઘણું જ સારું છે, because અહીંયા હવે સ્માર્ટ ક્લાસ અને એ બધું પણ development થયું છે અને બધું એ વધારે હેલ્પફુલ થાય છે સ્ટુડન્ટ્સને બધું એક્સપ્લેન કરવામાં ને.
આજના યંગ જનરેશન છે એ સોશિયલ મીડિયાનો વધુ યુઝ કરે છે, તો આપનું શું માનવું છે?
લાઈક બધી વસ્તુના એડવાન્ટેજ એન્ડ ડિસએડવાન્ટેજ હોય છે. સો સોશિયલ મીડિયાથી મેં પણ ઘણું શીખેલું છે. મેં પણ મારા એક્ઝામ ટાઈમે ગૂગલથી, યુટ્યુબથી ઘણું એમાંથી શીખતી હતી અને એક્ઝામ માટે પ્રિપેર કરતી હતી.
હવે આપ શું કરવા ઈચ્છો છો આગળ?
આગળ મેં અત્યારે એન્ટ્રન્સ એક્ઝામ દીધેલી છે અને અત્યારે મેં આગળ માસ્ટર કરવા ઈચ્છું છું.
પોરબંદરમાં ઘણા બધા શૈક્ષણિક સંકુલો આવેલા છે, તો એમાં ગોઢાણીયા શૈક્ષણિક સંકુલ છે ત્યાં સારામાં સારું ક્વોલિટી એજ્યુકેશન મળે છે એવી વાતો આવે છે, તો આપે અહીંયા 3 વર્ષ સુધીનો અભ્યાસ કર્યો છે, તો આપનું શું માનવું છે?
ત્યાંનું એન્વાયરમેન્ટ, એજ્યુકેશન્સ, ત્યાં બધી એક્ટિવિટીઝ અલગ અલગ શીખવવામાં આવે છે, જે તમને પ્રેક્ટિકલ રિયલ લાઈફમાં પણ વધારે ઇમ્પ્લિમેન્ટ થતી હોય છે, જે વધારે હેલ્પફુલ થાય છે કે આપણે ખાલી બુકિશ નોલેજ જ નથી હોતું, ત્યાં બધી પ્રેક્ટિકલ રિયલ લાઈફ નોલેજ પણ હોય છે, જે આપણે કોર્પોરેટ વર્લ્ડમાં પણ હેલ્પફુલ થશે આગળ જઈને.
આપે જે સિદ્ધિ મેળવી છે એમાં આપના પરિવારજનોનો કેવો સહયોગ રહ્યો છે?
લાઈક મારા ફાધર હુસેનભાઈ અને મારા મધર મરિયમબેન મને ઘણો જ સપોર્ટ કર્યો છે. મને હંમેશા આગળ પ્રોત્સાહન જ કરતા રહે છે અને અત્યારે પણ એ મને આગળ માસ્ટર્સ માટે પણ ઘણો સપોર્ટ કરે છે.
ઘણા વિદ્યાર્થીઓ ભણતરને બોજ માને છે, જ્યારે આપે હસતા રમતા આપનું એજ્યુકેશન છે પૂર્ણ કર્યું છે, તો એના વિશે આપ વિદ્યાર્થીઓને શું સંદેશ આપવા માંગો છો?
લાઈક મારા પેરેન્ટ્સે કોઈ દિવસ મને ફોર્સ નથી કર્યો ને મેં કોઈ દિવસ સ્ટડીને બર્ડન પણ લીધું નથી. મેં હંમેશા એન્જોય કરીને જ ભણતી હતી અને મેં હંમેશા ઇઝી વે ટ્રાય કરતી હતી કે મને ઇઝીલી સમજાઈ જાય ને મેં એને ઇઝીલી લર્ન કરી શકું.
મેનેજમેન્ટના અભ્યાસક્રમમાં ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ ખૂબ મહત્ત્વનું સ્થાન ધરાવે છે, તો આપે જે ઇન્ડસ્ટ્રીયલ વિઝિટ કરી છે એમના વિશે થોડી માહિતી આપશો?
મેં સેકન્ડ સેમમાં બાલાજી ઇન્ડસ્ટ્રીમાં ગઈ હતી અને ત્યાં મેં બધું વેફર્સનું ને બધી પ્રોડક્ટનું પ્રોડક્શન જોયું છે. પછી મેં ફિફ્થ સેમમાં ત્યાંથી સાવજ ડેરીમાં ગઈ હતી, તો ત્યાંનું પણ મેં બધું એન્વાયરમેન્ટ, બધું કઈ રીતે બધું બને છે, ત્યાંનું પ્રોડક્શન, બધી એની સિસ્ટમ, મશીનરી વર્કિંગ, એનું મેન્ટેનન્સ, એ બધું પણ મેં ત્યાં જોયું છે કે ત્યાં વર્કર્સને ને બધું મશીનને ને બધું કેમ હેન્ડલ કરે છે.
કોલેજના 3 વર્ષના આપના અભ્યાસ દરમિયાન આપનામાં શું પરિવર્તન આવ્યું?
કોલેજમાં એન્ટર થવા પહેલાં મારો સેલ્ફ કોન્ફિડન્સ અને બહુ ડાઉન હતો, બટ હવે આ 3 યર્સ કમ્પ્લીટ પછી મારો સેલ્ફ કોન્ફિડન્સ બિલ્ડઅપ થયો છે, મારી પર્સનાલિટી development થઈ છે અને મારી સેલ્ફ એસ્ટીમ પણ development થયું છે.
પોરબંદરના જે સ્ટુડન્ટ છે એમને આપ શું સંદેશો આપવા ઈચ્છો છો?
લાઈક રેગ્યુલર લેક્ચર એટેન્ડ કરવા અને ડેલી થોડું થોડું સ્ટડી કરો તો એક્ઝામ ટાઈમ પર બર્ડન પણ ઓછું રહે છે અને વધારે હેલ્પફુલ રહે છે.
કોલેજના ડાયરેક્ટર અને અહીંના જે ફેકલ્ટી છે એમનું આપના વિકાસમાં કેવું યોગદાન રહ્યું છે?
કોલેજના ડાયરેક્ટર ચિત્રા મેડમ અને અહીંયાના બધા જ ફેકલ્ટી બહુ જ સપોર્ટિવ છે, જે વધારે થિયરિકલ અને પ્રેક્ટિકલ નોલેજ પણ આપે છે અને પ્લસ રિયલ લાઈફ એક્ઝામ્પલ્સ આપે છે, જે આપણે ડે ટુ ડે લાઈફમાં જોઈએ છે, તો એ વધારે હેલ્પફુલ થાય છે કે આપણે બધું સમજી શકીએ અને લાઈફમાં પણ ઇમ્પ્લિમેન્ટ કરી શકીએ.
કોલેજના જે 3 વર્ષનો સમયગાળો છે એ દરમિયાન જે એક્ટિવિટીઝ થઈ છે એમાં આપે ભાગ લીધો હોય અને એમાં કોઈ એવી સિદ્ધિઓ મેળવી હોય એના વિશે થોડી માહિતી આપશો?
મેં ઘણી એક્ટિવિટીઝમાં પાર્ટ લીધો છે, લાઈક બિઝનેસ ક્વિઝમાં, ફૂડ વિધાઉટ ફાયરમાં, મેનેજમેન્ટ કાર્નિવલમાં. મેં ડાન્સમાં પણ વધારે એક્ટિવ હતી.
મેં બધી એક્ટિવિટીમાં મોસ્ટલી બધી પાર્ટિસિપેટ કર્યો છે અને મોસ્ટલી મેં ટ્રેઝર હન્ટમાં પણ પાર્ટ કર્યો છે. બધી એક્ટિવિટીઝમાં મેં વધારે પાર્ટિસિપેટ કર્યું છે અને મેં સારું પરફોર્મ કર્યું છે.
આપનું નામ શું છે?
મારું નામ હુસૈની યુસુફ અલી ત્રવાદી.
આપનો વ્યવસાય?
લાકડાનો.
આપની દીકરીએ જે સિદ્ધિ મેળવી છે એના વિશે આપ કેવી લાગણી અનુભવો છો?
હું મારી દીકરી ઉપર પ્રાઉડ છું કે પોરબંદર ડિસ્ટ્રિક્ટમાં એ ફર્સ્ટ આવી ગોઢાણીયા કોલેજમાંથી. એના બદલ હું ખૂબ જ એની ઉપર પ્રાઉડ ફીલ કરું છું.
મેં મારા સન બુરહાનુદ્દીનને પણ ગોઢાણીયા કોલેજમાં જ એડમિશન અપાવ્યું છે બીબીએમાં, કેમ કે એનું એનું એજ્યુકેશન એટલું સારું છે એટલે તેને પણ ત્યાં જ મેં એડમિશન અપાવ્યું છે.